એટલે હાય, એટલે હોજે ઊંઝો તો દસ બીજા દાડાના દસ વાગી ગયા હવારોના. આ પેલા ડોશીનું બારમું નડ્યું તા, બારમા આમ જો ને હા સ્કેન ચડી મારશું. લાડવામાં જે ઓછું નાખતા હોય તો. હા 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 એટલે પેલા પૈસા લેવા જવાનું હતું. એટલે તારી મને ફોન કરવા દે પેલા. આપણે નંબર તો હે નહીં એવાનો. અત્યારે તો મારે છે એ શેતમ આવી ગયા છે બધા. શું કરું હું? એ શેતમ ઓટો મારી આવું, પછી હું બાર વાગે જઉં આવી એટલે. આ બાબા મોર ચમ આવતો નહીં? ઉનાળો આવી ગયો, વસ્તીનો બાબા કેરીઓ આવી ગયો, આ તો કેરીઓ આવતી નહીં. હવે બાબો હસી હોવું તો આપે રે સુકાઈ જઈ. યાત્રા આટલા પડે, યાત્રા ભેગો કરવા પછી. અલે હા હાય, આ લાડવા ડોશી માય એસી જબર નડી હો. બાજુ મન તો લાડવા ખાધા ને એનું પરિણામ આવે બધું. કાળુબાની અંડા તો જબર છે. અરે આટલામાં ચોક્કસ હશે પૈસા. ઓહો હો હો હો, વાં તો મોર જબર આવી ગયો લે. કેરીઓ જેમ જાણી બેસી જઈને તો મારા તને પેલા બાબાનું હું હશી ખબર તો મેં ધરે ધરે લાગી શું શીખર. હા કેરીઓ તો આવી લે જેન જેની, કોઈ જોતું જ નહીં ને. કડી કડી લાગે. હા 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 હા, બીજો આપો લે. ઓ સારી, તો મોટી મોટી લે.
હું શરદી લાગી મારી અરે આપુચી લાગ્યો. મારે મારે છે ને જેના પૈસા પૈસા હોય ને એમાં બધું થાય, મારે કશું નહીં થાય. કોબા કેજે આવતી નહીં. આ તો ખોક સુવા રાખતા છે તો જતો રહ્યા છે. કળવી પણ હારી હો માજી. શેરીથી આ તો કળી લાગે. હો કાળુજી, અરે કાળુજી, એ કાળુજી, અરે સી બાજુ હશી? અમને નહીં લાગતા. પેલી સાઈડ જવા દે. તારનો બાર સારું શું લેવાનો? એક બાર ભોથો વાઢી જવા પડશે. બેહો હીને શું લે ભોથો વાઢો. એટલે આ તારી, અરે આખું ખેતર ફરી વળ્યો તો દેખાતા નહીં. અરે ઘેર તો નહીં, ઘેર જ હશે. અરે ઘેર જ હશે. લાઈ લાઈ ઘેર જવા દે બધો તો ભરવાનું. આખું ખેતર ફરીને આવ્યો. આ ડોહો શીખર તો જ્યો, એ ઘેર જ જવું પડશે. પૈસા તો લો છે, ઝોપા બોપા જબર રાખી. જવા દેતા નહીં ઘેર. હવે હવે વઢાવા આવી ગયા, આવી ગયા. પાછા ઘઉં વહેલા આવ્યા, હજુ તો હોળી આવી નહીં પણ ઘઉં પહેલા આવી ગયા. ઓહો, કોને તો શેડા વચ્ચે ઉકેળો રાખ્યો. આબા જવાનું છો થઈ. આ તો બરોબર હેડતા છીએ. બાઇક લઈને આવ્યો તો થઈને આવવાનું.
એટલે કાળુજી, હું તો શેડું છે મોટું હશે તો. એ કાળુજી,
પાવડો પાવડો, આ સોન ભરવામાં બહુ તકલીફ પડે.
એ કાળુજી, એ કાળુજી,
અરે ચિયો ટોકો પાડો લે, હું લે ચિયો હ.
એટલે ઓમાં આવો, કેવું ચિયો ચિયો કરી રહ્યા.
અલે આય નાખવા દેતો નહીં હાથ. અલ્યા હું અલ્યા બીજું બા,
એટલે અંદર એ તો થઈને આવવાનું, તમે શેડું છે મોટું વાસ્યું,
અલ્યા તો તમે આ શેડે તો આયા, આપણું શેડે તો પેલી મકા
ચાલ તો થઈને આવું. હવે એ મકા ચો હવે તો ચો આવે એવું નહીં.
આગળ જોઈ લ્યો, આવો જલ્દી ગળીને.
હા, હું આવું.
આઈ ગયા, ચમ આયા?
પૈસા લેવા લેવા કાલ નતું કીધું મેં તમારે?
આઈ ગયા પૈસા લેવા, આવો આમાં કા આઈ ગયા પૈસા લેવા. ખાલી ખાલી શરબત પાયો, રાતે કીધું, રાતે ના આયા, કરીને રાતે રાતા લેવા આયા. આ ડોહા ચોથી કરેલા પૈસા, તો એ તો કોઈ કરવું પડશે. આ ડોહો કઈ જાઓ ખરેખર. આયો લે ડોહા આયો.
હવે આવ્યો.
શેડમ થઈને આવવાનો બહુ અનુભવ લાગે નહીં
અલ્યા યાદ તો આપવું તો પડે ને, મારતી જ નહીં.
તો તને જબર કરીને આવતા રે ફટાફટ મારશે જોજો.
બે બે
આવા મગા
લેડો કા લાડો પૈસા કહેતા હતા પેલો સાહેબ નો અત્યારે મેં ફોન આવ્યો.
બસ બેહું નહીં, પૈસા જ લેવા બેહો કે પેલા
હા, બેહું બેહું તો ના પાડું.
ઓય બેહો, જોજો ભરાઈ ના રહો.
હા, બેહું ના ભરે તો
આ કેવું હ
ત્યાં તો બેહો બેહો કાશી હોય યાર.
તો આવું ગયા રાખવી પડે.
પગાર આવતો છે તો દસ દાડે કાશો.
પગાર આવો ને તમે કરો, તમારે આવશે. બસ મફત ખાવું જ છે.
અરે પૈસા નહીં નકર મારે ભે તો લાવવી.
ઉભા ખાટલો લાવું બહાર,
તમારે વેચવાની ભે કે
બે નહીં વેચાય, હું ખાટલો લાવું ઉભા બહાર.
ચાલશે હવે?
ના ના લ્યો પકડો પકડો, બેહવા નહીં, પકડો.
હલો,
જો જો ઉપર ગોળો છે, આમાં ચોટી રહો
એટલે બોલો બોલો, તમે તારા અધર બતાવે તો
ભાઈ, એટલે ડાળો તો લઈ જાઓ. આ દુખીઓ ભલે રહ્યો. લ્યો હું હતું કયો હવે
લાડો પેલા પૈસા કહેતો હતા.
તે હવારે કીધું, આ હવારે કે હોજી કીધું તું ને
હું ભાઈ હુઈ ગયો તો પે ડૂસી પે ડૂસી બારમાં નતા આવ્યા તમે?
કેમ હોઈ ગયા? આયા તો ને
અલ્યા તારા લાડવા ખાધા તા તમે?
હું તો લાડવા ખાઉં
જોવા હું તો ખાઈને કોઈ ઊંઝો ને પૈસા લેવા આવવાનું તું, પણ હું તો ખાઈને હોબા ખાઈને ઊંઝો ને તે હુઈ ગયો તો અત્યારે આમ દસ વાગે ઉભો થયો.
તે તમે તો અમે લેટવા જ છો, લેટવા જ છો, અમે લેટવો જ છે ડોહો આર્યો.
લે આટલું અલ્યા કીધું હોય તો જવું પડે ખાવા.
હું જવું પડે.
આ બધા હે ને પૈસા વળગાડે
એ પેલું ડાળ પેલું એ મેં ડાળું કે જો તમારે આ બધું ભૂલી જવાય. જોજો આ ગોળો હોય ને એટલે રાતે ઓઠું કરીએ ભેંસને.
તે ગોળ બળી જાય અલ્યા સાપરું બાપરું બધું.
જો હું આ પાવડો ભરાવતો આવતો જ નહીં.
અલ્યા ઊંધો,
એટલે હા મો જો
અલ્યા ઊંધો પાવડો ઊંધો નહીં દેખાતો.
ડોહા આમ જો
અલ્યા એ પાવડો ઓમ આવો ઓમ.
એમ ચીમ કરશો?
તમે લે
હાથો નેચો લાવવાનો હ.
વાય નહીં ભરારો.
ના લાવો, તમારાથી કોઈ ના થાય, બધું જોર જ આવે. મેલો ભાઈ,
તમે પેલો જો જો હા લાવો પે પૈસા જે હું હપ્તો ભરી આવું.
હા પડ્યો એ તો હું લઈ લાવ્યો. આનો હપ્તો
હપ્તો લે લોન લીધી હતી પણ હોજી કીધું કે આ ડોશી એમ ડોશી નડી મને લાડવા ખાઈ ગયો ઘેન ચડી અત્યારે ઉભો છે લેટો નહીં
તમને હજી કીધું, હજી ના આવે. હા હા લેટવો ખરેખર ખરેખર લેટવો તો
કીધું એટલે જવું પડે.
હું જવું પડે.
હું તો હમણાં દવાખાને કેટલું ભરી ગયો, પૈસા જ નહીં કરવા.
તે લઈ ગયા હોય તો હવે મારે તો કરવા.
હા તે કરી આલો કોક કરી હેડો. પગાર ને પગાર આવા બેહવાનો ચમ પૈસા નહીં પૈસા નહીં કરી
હા પગાર બાળી ગયા છે.
પગાર ભારી નહીં ગયો ચોકન તમે મને બતાવો.
હા અમે તો મળતા રોજ પગાર લઈને આવતો એટલે કે ચો જઈને આવે કે પગાર લઈને આવે બધું પૂછતા તો
તે તો ભૂખું સમજાય એ તો કદી આજે જ માજ્યા તમારા જોડે.
એ તો
હવે આજ કદી મધી માગવા આવ્યો.
એટલે હવે શું કેવું, આ તો તમે પેલું એ આલ્યું હતું ને શરબત પાયા તો એટલે શરમ ભરું ને તમારે ના આલું હું.
લાડો જલ્દી. હવે તમે અરે શરબત તો રોજ પી જજો તમે ત્યાં ઘેર પૈસા લો હાલ જો લેતા ડોહોમાં આવે છો જો કે પૈસા હાલવા જોર આવી તો પૈસા તો લઈને જ જઈએ હું.
ઉભા લેતા આવું હું.
એટલે જેટલા છે
આવી લે, ઉભા તો રહો.
હેડો કે જલ્દી મોડું થાય તો ફોન કરો સાહેબ મારા.
હા લાવો. એટલે આ પૈસા મેં તો જ્યાં શું કર્યું તમારા મામા હાથે ને. એક બે ત્રણ ચાર પાંચ હજાર બે ત્રણ ચાર, લ્યો બે હજાર પગાર આવે બે હજાર ડોહો લેવા આવી ગયો. હા આની શરમ બહુ નડ્યો. આ ચો હુઈ ગયા
અરે આ ઘેન તો અલ્યા પેલું લાડવા નળી મને ઘેન ચડે.
લાડવા લાડવા લ્યા પૈસા ગણી લ્યો, ઉભા એક વાર ગણી લો.
અલ્યા પ્યાસા પ્યાસા તો લઈ લઈને આવો તમે.
એટલે ઝૂંટ ઝૂંટો મારશે નહીં કપા નહીં હાલતો
અલ્યા ઝૂંટો નહીં, અલ્યા દોયડા દેખાતો નહીં, ઝૂંટો નહીં મારતો.
દોડો લ્યો કે ઝૂંટો મારો.
અલ્યા જોયા પૈસા કે પૈસા નહીં જોયા મેં. તમે મોણો હકો
લ્યો ગણી લ્યો, બે હજાર કમ્પ્લીટ જોઈ લ્યો.
બે હજાર એક બે ત્રણ
આ માથામાં કેવું વળગાડ્યું હોય તો જઈને આવ્યા તો ક્ષેત્રમાં જઈને આવ્યા
તમારા ખેતર આખો આટો મારીને આવ્યો. અને પેલા આ બાબા તમારે મોર આવ્યો કેરીઓ આવી ખવડાવજો બા કેરીઓ બેરીઓ
શું કરવા? ક્યારે તો વાત જ નહીં કરવાની, એ તો મારા રાશેલા એ
ચાલ. અરે હું એક બે કેરીઓ ખાઈને આવ્યો હું, આવડી આવડી હતી.
બરોબર ને પૈસા.
બરોબર જો તમે હું જાઉં હું ઘેર હવે પેલો હપ્તો ભરી આવું ને.
હા ઉભા રહો, ચો જો પૈસા આલ્યા એ પંદર તારીખે પહા જોવી જો.
અરે લઈ જજો ને તે પંદર તારીખ સુધી જાઉં.
હા કોઈ બોનું નહીં ચાલવા ભાઈ, બરોબર?
હા હા હું કરી આલે પંદર તારીખ. હા હા જો તમે હું જાઉં બે હતા પૈસા આ તમે કીધું તું આ તો પેલા લાડવા ના હું હોચી જ આવત.
બસ પૈસા લેવા જ આવ્યા હતા.
આ પાવડો અમુક કરો આમ.
હા જો એ તો હું કરે જો લઈ લીધા પૈસા.
હાર હેડો તાન
આવો આ ડોહલો ચોય જપતો નહીં, એવું કરવાનું.
આ તો શેડા જેવો રાખી પૈસાવાળા મોણા હે ને શેડો કટલો હારો ના બનાવીએ. ખેતરમાં એવડો મોટો ઝોપો લગાયો, કોઈ લગાતો જોર આવે. ડોહો માણસ જો પૈસા હાલતા જોર આવે પણ.
હા, મારું ડાભી, આ જય હો.